અમદાવાદના મણિનગરમાં સગાઈ તોડી એટલે કોટા સ્ટોનનો ધારદાર અણીદારવાળો પથ્થર મારી મોઢું છૂંદી નાખ્યું અને હત્યા બાદ મૃતક સગીરાના પિતાને ફોન કરી કહ્યું કે તમારી દીકરીને પતાવી દીધી છે અને હું પોલીસ સ્ટેશનમાં સરેન્ડર કરવા જઈ રહ્યો છું. આ ખતરનાક ઘટના ગઈકાલે એટલે કે 11મી ફેબ્રુઆરીની રાત્રે અમદાવાદમાં કાંકરિયાના ગેટ નંબર 7 પાસે બની હતી. હાલ તો સમગ્ર મામલે મણિનગર પોલીસે હત્યા કરનાર હેવાન મોહમ્મદ આવેઝ પઠાણની ધરપકડ કરી લીધી છે. આ મામલે ઝોન 6 ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે યુવકે સગીરાને પથ્થર મારીની હત્યા કરી છે. યુવકને સગીરા ઉપર શંકા હતી અને તેના જ કારણે હત્યા કરી હોવાની પ્રાથમિક વિગત મળી છે. પોલીસ દ્વારા આરોપીની પૂછપરછ બાદ હત્યાનું ચોક્કસ કારણ જાણવા મળશે. ગોમતીપુરમાં રહેતી 17 વર્ષની સગીરાની મોહમ્મદ આવેઝ પઠાણ નામના યુવક સાથે સગાઈ થઈ હતી. 11મી જાન્યુઆરી રાતના સમયે સગીરા અને આવેઝ રાતના 10:30 વાગ્યાની આસપાસ કાંકરિયા ગેટ નંબર 7 પાસે મળ્યા હતા. આવેઝને કેટલાક સમયથી સગીરા ઉપર શંકા હતી, જેથી આ બાબતે બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. આવેઝે ગુસ્સામાં કોટા સ્ટોનનો ધારદાર અણીવાળો પથ્થર મારી હત્યા કરી નાખી. પોતાની મંગેતરની હત્યા કર્યા બાદ આરોપી આવેઝ સામેથી મણિનગર પોલીસ સ્ટેશનમાં હાજર થઈ ગયો હતો. મણિનગર પોલીસને બનાવની જાણ થતાં જ ડીસીપી, પીઆઈ સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસે બનાવની જગ્યા કોર્ડન કરીને સગીરાનો મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ મોકલ્યો હતો અને પોલીસે આ અંગે ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી છે.
सजा चाहिए ही नहीं, जान के बदले जान ही चाहिए हमको। मेरी छोटी सी बहन को मार दिया।
हाँ, रोज आता था, घर में घुस जाता जबरदस्ती और ऊपर जाके मार झूठ भी करता था लड़की से। ये भी बात उसके बाप को भी बोला था। 2-3 बार मार चुका था घर में घुस के।
જાણવા મળ્યું છે કે એને કોઈ ને કોઈ જાતની શંકા હતી આ બેન ઉપર, પરંતુ આ વસ્તુ સ્પષ્ટ હજી અમે અત્યારે જ્યાં સુધી કોઈ એવિડન્સ ના મળે ત્યાં સુધી ના કહી શકીએ.